નમસ્કાર દર્શક મિત્રો, રાપર પોલીસ દ્વારા વહીવટી તંત્રને સાથે રાખીને પાબુનગર વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરાઈ. આજ રોજ બપોરે 3:15 વાગ્યે રાપરના ટાવર સર્વે નંબર 1047 પૈકીવાળી જમીન પ્રાગપર રોડની બાજુમાં પાબુનગર વિસ્તારમાં ઓફિસ અને વરંડો બનાવી 25 બાય 20 મીટરની જગ્યામાં મહેશ ઉર્ફે મેસુ કરસનભાઈ ભૂત, જે વિવિધ કલમો તળે 16 ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અને અશ્વિન કરસનભાઈ ભૂત, જે વિવિધ કલમો તળે 3 ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અને કિશોર ઉર્ફે કિશુ કરસનભાઈ ભૂત, જે વિવિધ કલમો તળે 1 ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અને કરસન જગાભાઈ ભૂત, જે વિવિધ કલમો તળે 4 ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જેથી આ ચારે અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ દબાણ, એક ઓફિસ, વરંડો અને પાણીના ટાંકાને રાપર પોલીસ પ્રશાસન દ્વારા વહીવટી તંત્રને સાથે રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ તમામ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આ દબાણ દૂર કરતી વખતે વહીવટી તંત્રના લોકો અને રાપર પીઆઈ જેબી બુબડિયાની સાથે મોટા પ્રમાણમાં રાપર પોલીસ સ્ટાફ જોવા મળ્યો હતો.